નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર SOG અને GPCB દ્વારા જવાહરનગર પોલીસ સ્ટેશન વિસ્તારના કરચિયા ગામ ખાતે આવેલ ક્રિષ્ના એન્ટરપ્રાઇઝ પર ગેરકાયદેસર પ્લાસ્ટિક ઉત્પાદન અંગે કાર્યવાહી કરવામાં આવી છે. SOGની ટીમે રેડ દરમિયાન ક્રિષ્ના એન્ટરપ્રાઇઝના સંચાલક નિખિલ નરેન્દ્રભાઈ ઠક્કર પાસે પ્લાસ્ટિક પ્રોડક્શનનું લાયસન્સ નહોતું. જીપીસીબીના અધિકારીઓએ થિકનેસ ગેજ મીટર વડે પ્લાસ્ટિકનું પરીક્ષણ કરતા તેની જાડાઈ માત્ર ત્રીસ માઇક્રોન જણાઈ આવી હતી. આમ વગર લાયસન્સે પ્રતિબંધિત પ્લાસ્ટિકનું ઉત્પાદન કરી પર્યાવરણને નુકસાન પહોંચાડવા બદલ એન્વાયરમેન્ટ પ્રોટેક્શન એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
આવા જ તમામ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો વડોદરા ટુડે ન્યૂઝ. નવું વર્ષ એટલે કે વિક્રમ સંવત બે હજાર બ્યાસીના શરૂઆતથી વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના ગુજરાત રાજ્યના તમામ શહેરના, તાલુકા, જિલ્લાના દર્શક મિત્રોને ખાસ વિનંતી કે અમારા વડોદરા ટુડે ન્યૂઝના તમામ સમાચાર જોવા માટે હવે અમારા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના પેજને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોઈપણ સમાચાર અને જાહેરાત અને તમારા વિસ્તારમાં કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય અને ભ્રષ્ટાચારની પોલ ખોલવી હોય તો અમારા WhatsApp number nine six eight seven three two eight six two four અથવા તો nine six eight seven nine zero six double two four પર સંપર્ક કરવા વિનંતી.